નમસ્કાર, ગ્રાઉન્ડ રિપોર્ટમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે સંધ્યા. વાવાઝોડાની સંભાવના પહેલા જ રાજ્યના કેટલાક વિસ્તારોના વાતાવરણમાં પલટો આવ્યો છે. ચોમાસા પહેલા ચોમાસું શરૂ થઈ ગયું હોય તેવો અનુભવ થઈ રહ્યો છે. rajkot અને jamnagar જિલ્લામાં કેટલી જગ્યાએ વરસાદ ખાબક્યો? તો rajkotના ગોંડલના ગ્રામ્ય વિસ્તારોમાં કડાકા ભડાકા સાથે વરસાદ ખાબક્યો. ગોંડલ ઉપરાંત કોટડા સાંગાણી, શાપરના પણ કેટલાક વિસ્તારોમાં વરસાદની એન્ટ્રી થઈ. ભારે વરસાદના કારણે પેલેસ રોડ પર આવેલ સોરઠિયા ગુર્જર સુથાર જ્ઞાતિની વાડીના બારીના કાચ ફૂટી ગયા. અનેક જગ્યાએ વૃક્ષ ધરાશાયી થયા. તો rajkot અને jamnagar જિલ્લામાં વરસાદ અને જોરદાર પવન સાથે આ વરસાદની એન્ટ્રી થઈ છે.
હવામાન વિભાગની આગાહી વચ્ચે ગુજરાતના એકવીસ જિલ્લામાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તેને લઈને સુરત કલેક્ટર દ્વારા કંટ્રોલ રૂમ શરૂ કરી દેવામાં આવ્યો છે. દ્રશ્ય સીધા જોઈ શકાય છે.
rajkot શહેરના વાતાવરણમાં સાંજના સમયે અચાનક જ પલટો આવ્યો. ભારે ગાજવીજ સાથે વરસાદ તૂટી પડ્યો. તો શહેરના સ્વામિનારાયણ ચોક, આનંદ મંગલ ચોક, ગોંડલ ચોક વિસ્તારમાં વરસાદ પડ્યો. જોરદાર પવન સાથે આ વરસાદની એન્ટ્રી થઈ, જેને જોતા લાગ્યું કે જાણે વાવાઝોડા રૂપી આ વરસાદ પડતો હોય તે પ્રકારનો અનુભવ થયો. ખાસ કરીને સાંજ પડતા જ સાડા છ વાગ્યા બાદ વરસાદની એન્ટ્રી થઈ હતી અને પવનના સુસવાટા સાથે આ વરસાદ વરસ્યો હતો. rajkot અને ગોંડલમાં વરસાદ વરસ્યો. અનેક જગ્યાએ પાણી પણ ભરાઈ ગયા, જેના કારણે સ્થાનિકોને પણ મુશ્કેલીનો સામનો કરવો પડ્યો. તો rajkot શહેરના વાતાવરણમાં પલટો, ગોંડલમાં પણ વરસાદી વાતાવરણ, ભારે ગાજવીજ સાથે વરસાદની એન્ટ્રી થઈ અને જેના કારણે મુશ્કેલી ભરપૂર આવી ગઈ. લોકોને પણ જે રસ્તેથી પસાર થતા હતા તે લોકો પણ મુશ્કેલીમાં મુકાયા. તો થોડા જ વરસાદમાં rajkot પાણી પાણી થઈ ગયું. પ્રી મોન્સૂન કામગીરીની પોલ ખુલી ગઈ. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા અને અનેક વિસ્તારોના રસ્તાઓ નદી બની ગયા. તો હજુ તો ચોમાસું બેઠું નથી અને ત્યાં જ શહેરના આ હાલ છે. વિચાર કરો, ચોમાસું જ્યારે શરૂ થશે ત્યારે rajkot શહેરના શું હાલ થશે? થોડા જ વરસાદમાં અનેક રસ્તા પાણીથી જળમગ્ન થઈ ગયા હતા.
rajkot શહેરમાં આજે બપોર બાદ વાતાવરણમાં પલટો આવ્યો હતો અને એકાએક જે છે એ વરસાદ આવી પડ્યો હતો. કહી શકાય કે જે છે એ થોડી વાર જ આવેલા વરસાદના કારણે rajkot શહેરના અનેક નીચાણવાળા વિસ્તારો છે ત્યાં પણ અત્યારે પાણી ભરાઈ ચૂક્યા છે. ખાસ કરીને જે રીતના વાત કરવામાં આવે તો અત્યારે જે રીતના rajkot શહેરના આપ દ્રશ્યો જોઈ શકો છો કે આ જે છે rajkot શહેરનો આનંદ બંગલા ચોક નજીકનો આ વિસ્તાર છે અને અત્યારે અહીંયા જે છે એ વિસ્તાર આખો પાણી પાણી થઈ ગયો છે. એટલે કે કહી શકાય કે લોકો છે તે અત્યારે હેરાન પરેશાન થતા જે અત્યારે નજરે પડી રહ્યા છે. હાલ આપણી સાથે કેટલાક લોકો છે, આપણે એમની સાથે વાત કરીશું. કેવો વરસાદ છે ભાઈ, શું અત્યારે કેવું વાતાવરણ છે
અત્યારે ભાઈ કમોસમી વરસાદ પડે છે,
અને કેવી તકલીફ પડે છે?
તકલીફ બહુ પડે છે. નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાઈ જાય છે, આપણાથી હાલી નથી શકાતું.
ચોક્કસથી જે રીતના વાત કરવામાં આવે તો અત્યારે જે છે રાજકોટના લોકો છે તે અત્યારે અહીંયા વાતાવરણમાં પલટો આવ્યો છે અને કહી શકાય કે ક્યાંક ને ક્યાંક જે છે નીચાણવાળા વિસ્તારમાંથી જે છે અત્યારે પસાર થઈ રહ્યા છે. તો કેટલીક જગ્યાએ વાત કરવામાં આવે તો રાજકોટ શહેરનો જે છે આ આનંદ બંગલા ચોક વિસ્તાર છે, અત્યારે અહીંયા જે છે એ સમગ્ર વિસ્તારમાં પાણી પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. જે રીતના વાત કરવામાં આવે તો રાજકોટ શહેરના જે છે એ અનેક વિસ્તારોમાં અત્યારે જે છે અત્યારે કહી શકાય કે વાતાવરણ છે તે પલટો આવ્યો હતો અને ક્યાંક ને ક્યાંક બાળકો છે તે પણ બાળકોને પણ ક્યાંક નાવાની મજા પડી ગઈ હોય તેવા દ્રશ્યો પણ સામે આવી રહ્યા છે. એટલે કે કહી શકાય કે ભર ઉનાળે જે છે એ ચોમાસા જેવા દ્રશ્યો રાજકોટ શહેરમાંથી સામે આવી રહ્યા છે. Hardik Joshi, news eighteen Gujarati, Rajkot.
તો અમરેલીના વડિયા શહેરમાં ફૂંકાયું મિની વાવાઝોડું. મુખ્ય બજારમાં આવેલ દુકાનના હોર્ડિંગ્સ અને બોર્ડ હવામાં ફંગોળાઈ ગયા. ત્રણ દરવાજા પાસે આવેલ રાજાશાહી વખતનો મહાકાય લીમડો ધરાશાયી થઈ ગયો. થોડીવાર માટે ભારે પવને વાવાઝોડા જેવો માહોલ સર્જી દીધો. એક તરફ વાવાઝોડાની આગાહી છે અને બીજી તરફ વાવાઝોડા જેવી જ આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે. અનેક જગ્યાએ વૃક્ષો ધરાશાયી થઈ ગયા છે, ક્યાંક બારીના કાચ તૂટી ગયા હતા, તો રસ્તા પર પાણી પણ ફરી વળ્યું છે, જેના કારણે લોકો અત્યારે ચોમાસા જેવો અનુભવ કરી રહ્યા છે. વધુ update મેળવીશું સંવાદદાતા રાજન પાસેથી. જી રાજન, ચોમાસા પહેલા ચોમાસા જેવો અનુભવ અને વાવાઝોડા જેવી પરિસ્થિતિ છે અત્યારે તો.
બિલકુલ સંધ્યા, જે રીતે આગામી દિવસોમાં વાવાઝોડું ગુજરાતમાં ટકરાવવાની વાત છે, પરંતુ મને લાગે છે કે અમરેલીના વડિયા વિસ્તારમાં તો આજે જ વાવાઝોડું ટકરાયું, કારણ કે છેલ્લી ત્રણ કલાકથી અમરેલીના વડિયા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં ભારે પવન સાથે વરસાદ ખાબકી રહ્યો છે. ખાસ કરીને વડિયા શહેરમાં જે રીતે વરસાદ પડ્યો છે તે માનવામાં ન આવે તે પ્રકારની પરિસ્થિતિ છે. આપ દ્રશ્યોમાં પણ જોઈ શકો છો કે રાજાશાહી વખતના સો વર્ષ સો વર્ષ જૂના જે વૃક્ષો હતા તે પણ ધરાશાયી થયા છે. અનેક દુકાનોના હોર્ડિંગ્સ અને બોર્ડ હવામાં ફંગોળાતા દેખાઈ રહ્યા છે અને લગભગ લગભગ એમ માની શકાય કે ત્રણ થી ચાર ઇંચ જેટલો વરસાદ આ વિસ્તારમાં ખાબક્યો હોય તે પ્રકારના દ્રશ્યો સામે આવ્યા છે. કેટલાક ગામોની સ્થાનિક નદીઓ, ખાસ કરીને ખડખડ ગામની જે નદી છે તેમાં પૂર પણ આવ્યું છે. એટલે સ્વાભાવિક રીતે જ લોકોમાં અચાનક જ આવી પડેલા મિની વાવાઝોડાના કારણે ડરનો અનુભવ કરી રહ્યા છે. હજુ પણ કેટલાક વિસ્તારોમાં વરસાદ શરૂ છે અને આ ખેડૂતો માટે ખૂબ મુશ્કેલીના દિવસો છે. સંધ્યા.
બિલકુલ, આપનો આભાર અમારી સાથે જોડાવા બદલ. તો અમરેલીમાં વાવાઝોડા જેવો માહોલ સર્જાયો હતો, વૃક્ષો ધરાશાયી થઈ ગયા કેટલીક જગ્યાએ, ખાસ કરીને સૌરાષ્ટ્રમાં પરિસ્થિતિનું નિર્માણ થયું છે. રાજકોટ, ગોંડલ, jamnagar, અમરેલીમાં જોરદાર વરસાદ.
તો અમરેલીના વડિયાના ખડખડ ગામે પણ વીજળીના કડાકા ભડાકા સાથે મુશળધાર વરસાદ ખાબક્યો. ખડખડ ગામની સ્થાનિક નદીમાં પણ પૂર આવ્યું છે. ભારે પવન અને કરા સાથે વરસાદ ખાબક્યો. હવામાન વિભાગની આગાહી પ્રમાણે કમોસમી વરસાદની એન્ટ્રી થઈ. જો કે આ વરસાદ જેવો તેવો ન હતો, કરા પણ પડ્યા હતા, જેથી ખેતીને મોટું નુકસાન થઈ શકે છે. આ તરફ jamnagar ના જામજોધપુરમાં પણ મોસમનો મિજાજ બદલાયો છે. જામજોધપુરના ગ્રામ્ય વિસ્તારોમાં ભારે પવન સાથે વરસાદ ખાબક્યો. વસંતપુર, નરમાણા, સોગઠીમાં વરસાદ ખાબક્યો. અનેક જગ્યાએ શેરીઓમાં નદી વહેતી હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા. ભારે પવન સાથે ધોધમાર વરસાદ ખાબકતા જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું છે. તો જામજોધપુર પંથકના દ્રશ્યો છે, જ્યાં વરસાદની એન્ટ્રી, રસ્તા પર નદી વહેતી હોય તેવા આ દ્રશ્યો છે. સામાન્ય રીતે જ્યારે ભર ચોમાસું હોય ત્યારે આ પ્રકારના દ્રશ્યો જોવા મળતા હોય છે, જ્યારે કે હજુ તો ચોમાસું બેઠું નથી. ચોમાસું પ્રી મોન્સૂન એક્ટિવિટી પણ અત્યારે જોઈએ એ પ્રકારે શરૂ નથી થઈ અને ત્યાં જ આ હાલ છે. હજુ તો કમોસમી વરસાદની આગાહી છે, વાવાઝોડું પણ હજુ આવી રહ્યું છે. શું હાલ થશે ખેડૂતોના? ગુજરાત પર વાવાઝોડાનો ખતરો,
ગુજરાતની અંદર ફરીથી એક વાવાઝોડાનો ખતરો તોડાઈ રહ્યો છે.
અરબી સમુદ્રમાં બની મજબૂત સિસ્ટમ. શું ભીષણ વાવાઝોડું ત્રાટકશે?
પરંતુ આ વાવાઝોડું ભારે તબાહી સૂચક રહે છે.
શું કહી રહ્યા છે વેધર મોડલ?
તો ત્રેવીસ મેની વાત કરવામાં આવે તો ત્રેવીસ મેમાં અત્યારે અહીંયા ક્યાંક આપણને સિસ્ટમ સક્રિય થતી જોવા મળી રહી છે અને જેમ જેમ દિવસ પસાર થાય છે તેમ તેમ અહીંયા સિસ્ટમ આગળ જતી જશે.
દરિયામાં જે પરિસ્થિતિ ઊભી થઈ રહી છે, વેધર મોડલ જે સંકેત આપી રહ્યા છે, જેનાથી લાગી રહ્યું છે કે દરિયામાં જે સિસ્ટમ છે તે લો પ્રેશરમાં પરિવર્તિત થઈ રહી છે, જે ખૂબ મજબૂત બની રહી છે. બની શકે કે તે ગુજરાત તરફ આવી રહી હોય. આગાહીકારો માની રહ્યા છે કે ગુજરાત પર વાવાઝોડાનો ખતરો વધી ગયો છે.
અત્યારે મજબૂત લો પ્રેશર અરબ સાગરની અંદર બન્યું છે અને ઘણા સમયથી આપણું જે અનુમાન હતું કે આ સિસ્ટમ છે એ થોડી ઘણી પણ જો ઉત્તર પશ્ચિમ અથવા તો પશ્ચિમ દિશામાં લો પ્રેશર બન્યા પછી મુવમેન્ટ કરે તો અત્યારે અરબ સાગરનું તમામ હવામાન છે એ સાયક્લોન બનવા માટે સાનુકૂળ છે, જેમાં ટેમ્પરેચર ભેજથી લઈને અનેક પરિબળો છે એ સાયક્લોન બનવા માટે અનુકૂળ દેખાઈ રહ્યા હતા. એટલે આ સિસ્ટમ છે એ પશ્ચિમ દિશા અથવા તો ઉત્તર પશ્ચિમ તરફ ગતિ કરે, મુવમેન્ટ કરે તો સાયક્લોન બનવાની શક્યતાઓ હતી. અને એ જ મુજબ હવે આ સિસ્ટમ છે એ પશ્ચિમ અને ઉત્તર પશ્ચિમ તરફ મુવમેન્ટ કરે તેવી પૂરી શક્યતાઓ છે. એટલે આગળ જતા આ સિસ્ટમ છે લો પ્રેશરમાંથી મજબૂત થઈ અને ડિપ્રેશન, ડીપ ડિપ્રેશન અને સાયક્લોન પણ બની શકે છે. એટલે સાયક્લોન બનવાના ચાન્સ વધી રહ્યા છે.
હવામાન આગાહીકાર ambalal patel પણ કહી રહ્યા છે કે પચીસ મે સુધી અરબી સમુદ્રમાં વાવાઝોડું બની શકે છે. આ વાવાઝોડું તીવ્ર સ્વરૂપ ધારણ કરવાની પણ સંભાવના છે. આ વાવાઝોડું ગુજરાત તરફ આગળ વધશે તો ભારે તબાહી લાવી શકે છે.
લગભગ બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસમાં વાવાઝોડું બનશે. વાવાઝોડું તીવ્ર છે, લગભગ સો કિલોમીટર જો સમુદ્રમાં તેની પવનની ગતિ પર કલાકની હશે. ત્યારબાદ છવ્વીસ તારીખ લગભગ મે પછી રિટર્ન લેશે અને પાછું પરત ગુજરાત તરફ આવશે. હવાનું દબાણ લગભગ નવસો નેવું કે નવસો ત્રાણું કે નવસો અઠ્ઠાણું મિલીબાર છે અને સમુદ્ર પેરામીટરમાં ત્રીસ ડિગ્રી સેન્ટીગ્રેડ સમુદ્રનું ટેમ્પરેચર છે. એટલે વાવાઝોડું બનવાની પ્રક્રિયા તો રહેશે, શુષ્ક પવનની ગતિ પણ રહેશે, એટલે વાવાઝોડાની ગતિવિધિ તો રહેશે, પરંતુ આ વાવાઝોડું ભારે તબાહી સુંદર કરે છે અને તારીખ છવ્વીસથી રિટર્ન થઈને અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ સુધી પણ તેની અસર ગુજરાતના ભાગોમાં રહેશે.
હવામાન વિભાગનું અનુમાન પણ સામે આવ્યું છે. હવામાન વિભાગનું અનુમાન છે કે અરબ સાગરની સિસ્ટમ મજબૂત બનશે. હાલ ગોવા દરિયાકાંઠેથી દૂર લો પ્રેશર સક્રિય છે, જે ઉત્તર તરફ આગળ વધવાની સંભાવના છે, જે છત્રીસ કલાકમાં ડિપ્રેશનમાં ફેરવાઈ શકે છે. ડિપ્રેશન બાદ આ સિસ્ટમ વધુ મજબૂત બની શકે છે. હવામાન વિભાગ પણ માની રહ્યું છે કે લો પ્રેશરને મજબૂત થવા માટે હાલ અરબ સાગરમાં હવામાન સાનુકૂળ છે. દરિયાનું તાપમાન પણ સિસ્ટમને મજબૂતી આપવા માટે અનુકૂળ છે. એટલે કે ચારથી પાંચ પરિબળો સિસ્ટમને મજબૂત બનાવવા માટે અનુકૂળ છે. હવે તમને વિવિધ વેધર મોડલ બતાવીએ કે વાવાઝોડાને લઈ આ વેધર મોડલ શું અનુમાન લગાવી રહ્યા છે.
સૌથી પહેલા આ વેધર મોડલ જોઈ લઈએ. ઈસીએમડબ્લ્યુએફ જે વેધર મોડલ છે તેમાં કયા પ્રકારની પરિસ્થિતિ જોવા મળી રહી છે, સૌથી પહેલા તેના પર નજર કરીએ તો ત્રેવીસ મેની વાત કરવામાં આવે તો ત્રેવીસ મેમાં અત્યારે અહીંયા ક્યાંક આપણને સિસ્ટમ સક્રિય થતી જોવા મળી રહી છે અને જેમ જેમ દિવસ પસાર થાય છે તેમ તેમ અહીંયા સિસ્ટમ આગળ જતી જશે. ત્યારબાદ સિસ્ટમ જે છે ગુજરાત તરફથી પસાર થઈને આગળ જશે અને ત્યારબાદ તે યુ ટર્ન લઈને પાછી અહીંયા ગુજરાત તરફ આવશે. એટલે કે અહીંયા જે સૌરાષ્ટ્રના જે ભાગો છે, દરિયાઈ વિસ્તારનો જે પટ્ટો છે ત્યાં આગળ આપણને વરસાદી વાતાવરણ જોવા મળી શકે છે. એટલે ગુજરાતના જે પણ અહીંયા દરિયાઈ વિસ્તાર છે અથવા તો સૌરાષ્ટ્રના ભાગો લઈ લો, ત્યાં આગળ આપણને વરસાદી માહોલ જોવા મળી શકે છે અથવા તો વાવાઝોડાના જે એંધાણ જોવા મળી રહ્યા છે તે પણ અહીંયા જોવા મળી શકે છે. એટલે લગભગ આવનારું જે અઠવાડિયું છે તેમાં સૌ કોઈએ સાવચેતી રાખવી પડશે, કારણ કે આવનારા અઠવાડિયામાં અહીંયા સિસ્ટમ જે છે તે સક્રિય જોવા મળી રહી છે અને ધીરે ધીરે ગુજરાતના જે દરિયાઈ વિસ્તાર છે, આઈએમડી જીએફએસ વેધર મોડલ છે તેના પર નજર કરી લઈએ કે તેમાં કયા પ્રકારે પરિસ્થિતિ જોવા મળી રહી છે અને જે વાવાઝોડા માટેની જે સિસ્ટમ અત્યારે સક્રિય થતી જોવા મળી રહી છે તે કઈ દિશામાં આગળ વધી રહી છે. તો તે પણ એ જ સેમ તારીખ ત્રેવીસ મે થી એકત્રીસ મે સુધીની આ જે તસવીર છે તે સામે આવી છે, જે મોડલમાં દર્શાવવામાં આવ્યું છે કે અહીંયા નીચેથી સિસ્ટમ ધીરે ધીરે આગળ વધી રહી છે. ત્યારબાદ જે ગુજરાતના ભાગો છે ત્યાં આગળ આગળ વધી રહી છે, જે દરિયાઈ વિસ્તાર છે ત્યાં આગળ પણ સિસ્ટમ સક્રિય થતી જોવા મળી રહી છે. ત્યારબાદ જે ગુજરાત અને પાકિસ્તાનની જે બોર્ડર છે ત્યાં આગળ અહીંયા સૌથી વધુ સિસ્ટમ સક્રિય થતી જોવા મળી રહી છે. એટલે અહીંયા જે ઉપરના ભાગો છે, જે બોર્ડરના વિસ્તારો છે, જે સરહદીય વિસ્તારો છે ત્યાં આગળ વરસાદી માહોલ જામી શકે છે. એટલે કે કચ્છના તમે ભાગો લઈ લો અથવા તો સરહદીય વિસ્તાર તમે લઈ લો તો ત્યાં આગળ તમને વરસાદી માહોલ જોવા મળી શકે છે.
જે સિસ્ટમ સક્રિય થઈ છે તે ગુજરાતના દરિયાકાંઠે પણ આવી શકે છે. પરેશ ગોસ્વામીનું પણ અનુમાન છે કે સૌરાષ્ટ્ર તરફ ત્રાટકી શકે છે વાવાઝોડું, જે કચ્છ અને પાકિસ્તાન તરફ પણ જઈ શકે છે. હાલ દિશાને લઈ અટકળો થઈ રહી છે, પરંતુ એક વાત નક્કી છે કે વાવાઝોડું ગુજરાત તરફ આવી શકે છે.
અત્યારે જે પ્રમાણે આની મુવમેન્ટ દેખાઈ રહી છે, અલગ અલગ મોડલોની અંદર હજી ઘણા બધા મત મતાંતર છે, કેમ કે અમે જે પ્રમાણે સેટેલાઇટથી આને જે ટ્રેકિંગ કરી રહ્યા છીએ એ મુજબ અલગ અલગ મોડલો છે, અલગ અલગ એની દિશાઓ બતાવી રહ્યું છે. છતાં પણ અત્યારે સાયક્લોન બને તેવી શક્યતાઓ છે એ વધી રહી છે. એટલે અરબ સાગરની અંદર એક સાયક્લોન બની શકે છે. એ સાયક્લોન બનશે તો એનું નામ હશે શક્તિ. અને આ સાયક્લોન બને તો જેવી રીતે ગયા વર્ષે બિપરજોય સાયક્લોન જે ટ્રેક ઉપર ચાલ્યું હતું એ ટ્રેક ઉપર ચાલી શકે છે. એટલે કે સૌરાષ્ટ્રના દરિયાકાંઠો અથવા તો કચ્છના દરિયાકાંઠા અથવા તો પાકિસ્તાનના દરિયાકાંઠે આ જે શક્તિ સાયક્લોન છે એ ત્યાં નજીક આવી શકે છે. એટલે પાકિસ્તાનથી લઈ અને કચ્છ, સૌરાષ્ટ્ર આ તમામ દરિયાકાંઠા ગમે ત્યારે આ સાયક્લોન છે એ ત્યાં નજીક પહોંચી શકે. જોકે સમય જતા જેમ આ સિસ્ટમ મજબૂત થઈને આગળ ચાલશે એટલે હજુ ઘણી વખત આ સિસ્ટમના ટ્રેક પણ ચેન્જ થશે કે આ સાયક્લોન પર થોડુંક વધુ મજબૂત બનશે. કેમ કે સામાન્ય રીતે જે અન્ય સાયક્લોનો હોય છે એ જ્યારે સમુદ્રમાં બનીને આગળ ગતિ કરતા હોય છે એની ગતિ થોડીક વધારે હોય છે, પણ આ એકદમ ધીમી ગતિએ આ સિસ્ટમ ચાલવાની છે. આ જેટલી વધારે ધીમી ગતિથી આ સિસ્ટમ ચાલે એટલું આ સાયક્લોન પણ મજબૂત બને.
આ સિસ્ટમની અસર ગુજરાતના કેટલાય વિસ્તારોમાં વર્તાવા પણ માંડી છે. બે દિવસથી રાજ્યના અલગ અલગ ભાગોમાં વરસાદ પડી રહ્યો છે. નર્મદાના રાજપીપળા સહિત સમગ્ર નર્મદા જિલ્લામાં અસહ્ય ગરમી વચ્ચે ગાજવીજ સાથે વરસાદ તૂટી પડ્યો. પવન સાથે વાવાઝોડું ફૂંકાતા વીજળી ડોલ થઈ જતા રાજપીપળામાં અંધારપટ છવાયો. રાજપીપળામાં વરસાદ પડવાના કારણે નીચાણવાળા વિસ્તારોમાં ઠેર ઠેર પાણી ભરાઈ ગયા. છોટાઉદેપુરના કવાંટ વિસ્તારમાં પણ વરસાદી માહોલ જોવા મળ્યો. ભારે પવન સાથે વરસાદ ખાબક્યો, જેના કારણે વાતાવરણમાં તો ઠંડક પ્રસરી અને કેટલાય વિસ્તારોમાં વીજળી ડોલ થઈ ગઈ. દાહોદ જિલ્લામાં પણ વાતાવરણમાં પલટો આવ્યો. જિલ્લાના ઝાલોદ, લીંબડી, વરોડ, મીરાખેડી, કારઠમાં વરસાદ ખાબક્યો. ધૂળની ડમરી ઉડતા વિઝિબિલિટી ઘટી ગઈ. આ વરસાદના કારણે ખેડૂતોની ચિંતા પણ વધી ગઈ છે. હવામાન વિભાગ દ્વારા વરસાદની આગાહી કરવામાં આવી છે, જેને લઈ પોરબંદર જિલ્લામાં પણ તેની અસર જોવા મળી. પોરબંદર જિલ્લામાં કમોસમી વરસાદ ખાબક્યો. માધવપુર, બરડા પંથકના ગામમાં વરસાદ પડ્યો. કમોસમી વરસાદને લઈ બાજરી, મગના વાવેતરને લઈને ખેડૂતોની ચિંતા વધી છે. જૂનાગઢમાં પણ અનેક વિસ્તારોમાં વરસાદ જોવા મળ્યો. ખાસ કરીને માળિયા, માંગરોળ, કેશોદમાં કડાકા ભડાકા સાથે વરસાદની એન્ટ્રી થઈ, જેના કારણે બચેલ કેરીના પાકનો પણ કચ્ચરઘાણ વળી ગયો. માળિયા હાટીના તાલુકામાં અકાળા, કાલીબડા, દુધાળા અને ધરમપુરમાં ભારે પવન અને ગાજવીજ સાથે વરસાદ પડ્યો, જેના કારણે તલ, અડદ, મગના પાકને નુકસાન જવાની ભીતિ છે. તો દિલ્હી એનસીઆર સહિત ઉત્તર ભારતના અનેક રાજ્યોમાં બુધવારે રાત્રે અચાનક જ હવામાનમાં પલટો આવ્યો. ભયંકર વરસાદ અને તોફાનથી જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું. અનેક વિસ્તારોમાં વીજ પુરવઠો ઠપ થઈ ગયો. દિલ્હીના સફદરજંગમાં ઓગણએંસી કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાયો. ગાઝિયાબાદમાં વાવાઝોડા બાદ ભારે વરસાદ શરૂ થયો. કેટલાય વિસ્તારોમાં કરા પડ્યા. બાગપતમાં ભારે તોફાન અને વરસાદ સાથે કરા પડ્યા. દિલ્હી તીનમૂર્તિ માર્ગ પર ચાલતી ટેક્સી પર વૃક્ષ પડ્યું, જોકે સદનસીબે જાનહાનિ નથી થઈ. પૂર્વ દિલ્હીના યમુના વિહાર, ભજનપુરા, ગોકલપુરી જેવા વિસ્તારમાં ધૂળનું તોફાન આવ્યું, જેને લઈ વિઝિબિલિટી ઓછી થઈ ગઈ. નોઈડા, ગ્રેટર નોઈડા અને ગાઝિયાબાદમાં પણ ભારે તોફાન આવ્યું. અનેક જગ્યાઓ પર વૃક્ષ પડવાના સમાચાર છે, જેનાથી ટ્રાફિક જામ થયો. વીજ પુરવઠો પણ ખોરવાયો. હવામાન નિષ્ણાતો કહી રહ્યા છે કે આ તો શરૂઆત છે, હજુ પણ રાજ્યમાં અને ઉત્તર ભારતના કેટલાય વિસ્તારોમાં ભારે વરસાદ ખાબકી શકે છે.
લગભગ પચીસ કે છવ્વીસ મે સુધીની અંદર આપણને ગુજરાતના દક્ષિણ ગુજરાતના તમામ વિસ્તારો, સૌરાષ્ટ્રની અંદર આપણે વાત કરીએ તો આપણે શું કહેવાય, bhavnagar છે, બોટાદ છે, rajkot છે, સૌરાષ્ટ્રના બીજા બધા જેટલા બી દરિયાકાંઠાના વિસ્તારો છે એ, પછી દક્ષિણ ગુજરાતમાં છે વાપી છે, valsad છે, સુરત છે અને થોડા ઘણા વિસ્તારો છે જે મધ્યપ્રદેશની બોર્ડરના છે, જેમાં આપણે પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર અને મધ્ય ગુજરાતમાં ખાસ કરીને ahmedabad, બરોડા, ખેડા, આણંદ આ બધા વિસ્તારોમાં ક્યાંક ને ક્યાંક ભારે વરસાદ પડી શકે છે. ભારે વરસાદની અંદર એટલે કેવું કહેવાય કે એક કે બે કલાકની અંદર કે ત્રણ કે ચાર ઇંચ જેટલી તીવ્રતાનો વરસાદ વરસી શકે છે. પણ દરિયાકાંઠાના વિસ્તારની અંદર હું એવું કહીશ કે લગભગ પાંચથી છ ઇંચ જેટલો વરસાદ પડશે, કારણ કે દરિયાકાંઠાના વિસ્તારમાં ભેજનું પ્રમાણ વધારે હોય, ત્યાંની હ્યુમિડિટી વધારે હોય, જેના કારણે વરસાદ વધારે પડશે. એટલે હવે આવનારા ચાર
વાવાઝોડાની સંભાવના અને ભારે વરસાદની આગાહીના પગલે સરકાર પણ અલર્ટ મોડમાં છે. સ્ટેટ ઇમરજન્સી કંટ્રોલ રૂમ ચોવીસ કલાક કાર્યરત કરવાની મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સૂચના આપી. દરિયાકાંઠાના જિલ્લાના વહીવટીતંત્રને પણ સાબદું કરાયું. સુરતની અંદર ચોવીસ કલાક કાર્યરત રહે તેવો કંટ્રોલ રૂમ શરૂ કરવામાં આવ્યો છે.
હવામાન વિભાગની આગાહી વચ્ચે ગુજરાતના એકવીસ જિલ્લામાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તેને લઈને સુરત કલેક્ટર દ્વારા કંટ્રોલ રૂમ શરૂ કરી દેવામાં આવ્યો છે. દ્રશ્ય સીધા જોઈ શકાય છે કે વાતાવરણ છે તેના પર નજર રાખવામાં આવી છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં સુરત હોય, તાપી જિલ્લો હોય, નવસારી હોય, valsad હોય કે ડાંગ, આ તમામ જિલ્લાઓમાં સૌથી વધુ વરસાદ થતો જોવા મળતો હોય છે. ખાસ કરીને સુરત છે કે જે દરિયાકાંઠે આવેલું છે, એટલે કે આગામી દિવસમાં વાવાઝોડાની શક્યતાઓ છે અને ત્યારબાદ વિધિવત ચોમાસાનું આગમન થવાનું છે. તેને લઈને કહી શકાય કે તમામ જે પાસાઓ છે, પાસાઓને ધ્યાનમાં રાખીને તાત્કાલિક કંટ્રોલ રૂમ શરૂ કરી દેવામાં આવ્યો છે. તમામ વસ્તુ પર update રાખવામાં આવી રહી છે, એક એક વસ્તુ પર, અને તેના આધારે જ્યાં જરૂર પડે તે સ્થિતિને પહોંચી વળવા માટેનો પ્રયાસ કરવામાં આવ્યો છે.
હવે સવાલ એ છે કે મે મહિનામાં વાવાઝોડા કેમ આવે છે? તો છેલ્લા છ સાત વર્ષથી જે વાવાઝોડા ત્રાટક્યા છે તેમાં મે મહિનામાં સૌથી વધુ વાવાઝોડા જોવા મળ્યા છે. એટલે કે ચોમાસા પહેલા મે મહિનામાં જે વાવાઝોડા આવ્યા છે તે નુકસાન પણ કરી રહ્યા છે. છેલ્લા વર્ષોમાં જે સંશોધનો કરાયા છે તેમાં પણ સામે આવ્યું છે કે સમુદ્રની સપાટીનું તાપમાન ઝડપથી વધી રહ્યું છે. દરિયાની સપાટી જેટલી ગરમ હશે, ચક્રવાતની તીવ્રતા એટલી જ વધુ હશે. ગ્લોબલ વોર્મિંગ અને આબોહવા પરિવર્તનના કારણે અરબી સમુદ્ર ગરમ થઈ રહ્યો છે, જેના કારણે ચક્રવાતોની તીવ્રતા પણ વધી ગઈ છે.
આપણે છે ને અરબ સમુદ્ર એ પહેલેથી ગરમ હતો અને હવે શું થઈ રહ્યું છે કે છેલ્લા બે હજાર પંદરથી લઈને બે હજાર પચીસ સુધીમાં અરબ સમુદ્રનું ઉષ્ણતામાન તાપમાન છે એ લગભગ પોઈન્ટ સિક્સ ડિગ્રી જેટલું વધી ગયું છે. હવે પોઈન્ટ છ ડિગ્રી આપણી ભાષામાં બહુ સરળ કહેવાય, આપણે માઇનો માઇનો પણ જ્યારે આખા દરિયાનું પોઈન્ટ છ ડિગ્રી વધે એટલે એની જે આપણે અસરો છેલ્લા છ સાત વર્ષથી આપણે જોઈ રહ્યા છીએ. હવે એવું કહેવાય કે એ અરબની પેલી બાજુ કન્ટ્રી છે, બધા આરબ કન્ટ્રી છે, બધું જ હીટવાળું, ઉપર તમે પાકિસ્તાન, કઝાકિસ્તાન એ પણ હીટવાળું, પ્લસ આપણું જે બરફ ઓગળી રહ્યો છે એના કારણે દરિયાની સપાટી પણ વધી રહી છે. હવે આ બધા પરિબળોના કારણે ગરમી ગરમીના કારણે એ ટેમ્પરેચર, દરિયાનું ટેમ્પરેચર વધે, એટલે દરિયાનું ટેમ્પરેચર વધે એટલે અરબની અરબ સમુદ્રની અંદર સિસ્ટમ સક્રિય થઈ રહી. એટલે છેલ્લા આપણે છ દસ વર્ષથી જોઈ રહ્યા છીએ કે આપણે વાયુથી શરૂઆત કરીએ, વાયુ પછી નિસર્ગ આવ્યો, પછી ફેની આવ્યો, એના પછી આપણે તાઉતે જોયું, તાઉતે પછી બિપરજોય જોયું. આ બધા વાવાઝોડામાં અરબ સમુદ્રમાંથી ક્રિએટ થયેલા છે.
હવામાન વિશેષજ્ઞોના મતે વર્ષમાં ત્રણથી ચાર મહિના ચક્રવાત માટે ખૂબ જ અનુકૂળ હોય છે, જેમાં મે મહિનો નંબર વન પર આવે છે. ચક્રવાત માટે દરિયાની સપાટીનું તાપમાન સત્યાવીસ ડિગ્રી કે તેથી વધુ હોવું જોઈએ. મે મહિનામાં દરિયો ખૂબ જ ગરમ હોય છે, તેથી તેની સપાટીનું તાપમાન પણ ખૂબ જ વધારે હોય છે. પહેલા વર્ષમાં પાંચ ચક્રવાત આવતા, જેમાંથી ચાર બંગાળની ખાડીમાં અને એક અરબી સમુદ્રમાં ઉદ્ભવતું. પરંતુ છેલ્લા કેટલાક વર્ષોમાં બંગાળની ખાડી અને અરબી સમુદ્રમાં લગભગ સમાન રીતે ચક્રવાત આવી રહ્યા છે.
જેમાં ખાસ કરીને પ્રી મોન્સૂન સાયક્લોનની વાત કરવા જઈએ તો પંદર એપ્રિલથી લઈ અને પંદર જુલાઈ સુધીનો સમય હોય છે, તેમાં પ્રી મોન્સૂન સાયક્લોનો બનતા હોય છે. એમાં પણ ખાસ કરીને જોવા જઈએ તો મે મહિનો છે તેમાં સાયક્લોનો બનવાની શક્યતાઓ વધારે હોય છે, જેનું કારણ છે કે સામાન્ય રીતે અત્યારે નૈઋત્યનું ચોમાસું છે એ મે મહિના દરમિયાન કેરળથી ખૂબ નજીક પહોંચતું હોય છે, એટલે ચોમાસાની પહેલા જે ભેજ ક્રિએટ થતો હોય છે અરબ સાગરની અંદર, જેને કારણે ત્યાં કોઈ સાયક્લોનિક સર્ક્યુલેશનો છે એ બનતા હોય છે, વરસાદી સિસ્ટમો બનતી હોય છે. એ સમયે જે અરબ સાગરનું તાપમાન છે એ સામાન્ય રીતે અઠ્યાવીસ ડિગ્રી કરતા ઉપર હોય છે. જ્યારે પણ કોઈ વરસાદી સિસ્ટમ બને ત્યારે એ સિસ્ટમને અઠ્યાવીસ ઓગણત્રીસ ડિગ્રી કરતા ઊંચું તાપમાન મળે છે, ત્યારે એ સિસ્ટમ વધુ મજબૂત થાય છે અને એ પછી વેલમાર્ક લો પ્રેશર બને, ડિપ્રેશન બને, ડીપ ડિપ્રેશન બને અને એને પણ સતત ઊંચું તાપમાન મળે ત્યારે સાયક્લોન બનતું હોય છે.
એક તરફ ચોમાસું આગળ વધી રહ્યું છે, બીજી તરફ વાવાઝોડું પણ બની રહ્યું છે. ત્યારે સવાલ થાય છે કે વાવાઝોડાની અસર ચોમાસા પર થશે? શું ચોમાસાના આગમનની તારીખો પાછી ઠેલાશે?
અરબ સમુદ્રની અંદરની સિસ્ટમ છે, પણ આપણું જે પ્રોપર નૈઋત્યનું ચોમાસું જે બંગાળની ખાડીમાંથી આવે છે એની અંદર કોઈ ડિસ્ટર્બન્સ નથી. એટલે બંગાળની ખાડીનું નૈઋત્યનું ચોમાસું જે પ્રોપર ફોર્મ થઈ રહ્યું છે એમાં ક્યાંય ડિસ્ટર્બન્સ નથી. એટલે અત્યારે અરબની સિસ્ટમ જે સક્રિય થઈ છે એના કારણે આપણે ચોમાસાની પેટર્નમાં હાલના સંજોગોમાં કોઈ જ તકલીફ નહીં થાય કે કોઈ જ પ્રોબ્લેમ નહીં થાય, કારણ કે આપણું આપણું જે આખું ભારત છે એ લાનીનામાં છે અત્યારે. જ્યારે આપણે છેલ્લા આગળના સાત વર્ષોમાં આપણે અલનીનોની અસરથી ગુજરી રહ્યા હતા. હવે લાનીના છે એ વરસાદી વાદળો જ કહેવાય, એટલે લાનાની અંદર બંગાળની ખાડી ખૂબ જ સક્રિય રહેવાની. એ બંગાળની ખાડી નૈઋત્યનું ચોમાસું છે આપણા ગુજરાતમાં એકદમ સાઈડના પ્રસ્થાપિત થશે. હા, એવું બની શકે કે વિભુબેન કે આ જે આપણી જે અરબ સમુદ્રની જે સિસ્ટમ સક્રિય થઈ છે એના કારણે જે વરસાદો અત્યારે જે આવી રહ્યા છે, હમણાં પહેલાં આપણે શરૂઆતના મે મહિનામાં જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે વરસાદો, એના કારણે જે ખેડૂતો છે જેને બચારા વાવણી માટે પાકની એક અમુક સંખ્યા કે અમુક અમુક દિવસો નક્કી કર્યા છે એમાં થોડી ઘણી વધઘટ થઈને નુકસાન થઈ શકે. પણ ચોમાસાની ઉપર હાલના સંજોગોમાં મારું એવું અનુમાન છે કે આ વર્ષનું ચોમાસામાં આપણને આની એટલી બધી ઇફેક્ટ નહીં થાય. અને હજુ બી હું કહું છું કે આ વર્ષે ચોમાસું સારું રહેશે.
ચોમાસા પહેલા ભલે ચોમાસા જેવો વરસાદ આવે, વાવાઝોડાનો પણ સામનો કરવો પડી શકે, પરંતુ ખેડૂતો માટે રાહતના સમાચાર એ છે કે ચોમાસાની પેટર્નને કોઈ અસર નહીં થાય. ઉપરાંત આ વર્ષે ચોમાસું પણ ખૂબ જ સારું રહેશે. એક તો માથે કમોસમી આફત અને બીજી બાજુ વાવાઝોડાનો ખતરો. આ જોઈને તો લાગી જ રહ્યું છે કે આ વર્ષે કુદરત તાતને ક્યાંય નહીં રાખે. અન્નદાતા હજુ મેઘરાજાએ વેરેલા વિનાશથી બહાર નથી નીકળી રહ્યા અને ત્યાં તો તોફાન ત્રાટકવા માટે તૈયાર છે. આવામાં બચેલો પાક પણ ધૂળ ધાણી થઈ જશે. માટે એમ જ કહીશું, સાચવજો. અરે રે રે રે, મહેનત ગઈ પાણીમાં. આકાશી આફતે ખેતરોને કર્યા ખેદાન મેદાન.
કુદરત જ્યારે કોપાયમાન થાય ત્યારે કેવું સ્વરૂપ બતાવે તે જોવું હોય તો ખેતરોમાં જઈને જોઈ લો. મહેનતની કમાણી ખાવાનો સમય આવ્યો ને ત્યારે જ હવામાને એવું રૂપ બદલ્યું કે પાકની પથારી ફરી ગઈ. એક સમયે જે ખેતરમાં લીલો પાક લહેરાતો હતો, જે જોઈને તાતનો હરખ પણ માતો ન હતો, પણ હવે જોઈ લો, આ કરમની કઠિનાઈ કે કુદરતનો કહેર કે પછી લીલા પાનને બાળી દીધા અને પાકને ધોઈ નાખ્યો. junagad માં કમોસમી વરસાદે એવો વિનાશ વેર્યો કે બધું તબાહ થઈ ગયું. માંગરોળ તાલુકામાં વગર ચોમાસે બે થી અઢી ઇંચ વરસાદ વરસી ગયો ને ખેતરના આ હાલ કરતો ગયો. ભારે વરસાદના પગલે તૈયાર થયેલા તલ, મગ, અડદનો સોથ વળી ગયો. ના છૂટકે રુદલપુરના ખેડૂતોએ હવે સરકાર પાસે વળતરની માંગ કરી છે.
કઈ રીતે અમારે નભવું અટાણે? અને અડદ ઉગી ગયા આવા અટાણે અટાણે સારો બગડી ગયો. અમારે કઈ રીતે નભવું? અમારે આમાં આમાં કઈ રીતે દી કાઢવા? માલનું કરવું કે અમારું કરવું? અમારે કઈ દી કાઢવા? અટાણે બહુ ભયંકર બગડી છે.
આને કહેવાય ચારે કોરની મુશ્કેલી. દેવું લઈ ખેતી કરી, આશા હતી કે સારો પાક થશે તો દેવું પણ ચૂકતે થશે અને ખરાબ દી પણ વળી જશે, પણ અહીં તો આફત પર આફત છે.
વીઘે દસ થી પંદર મણ અડદ ઉતરે એમ હતા, એને બદલે અત્યારે કંઈ આવે એમ નથી. એટલે બધી પૂરું થઈ ગયું. અમે વ્યાજે લઈને પૈસા અમે વાવ્યા, અડદ વાવ્યા હતા, હાથી ટ્રેક્ટરથી વવરાયું હતું, બિયારણ ખાતર બધી વાવ્યા હતા, પણ તોય અત્યારે કોઈ કરતા કોઈ વસ્તુ છે નહીં, અમારા હાથ આવે એમ નથી કંઈ. બધી હેઠે નાખી દેવું ને ઢોરનો સારો પણ ગયો. અટાણે અમારે ઢોરને કેમ નભાવવા, અમારે કેમ નભવું, એ વિચાર થઈ ગયો.
લગભગ લગભગ પંદરથી વીસ મણ ખેડૂતોને મગ તૈયાર થતો હતો, અડદ તૈયાર થતા હતા, તેમાં ભારે નુકસાની થઈ છે. ખેડૂતોને સારો પણ નિષ્ફળ ગયો છે અને ખેડૂતોને રાજ્ય સરકાર અને કૃષિમંત્રી સહાય કરે એના માટે મેં લેટર પણ આજે લખ્યો છે.
આવામાં ચોમાસું વાવેતર કેવી રીતે થશે? ખેતરોમાં પાણી છે ને જમીન પણ ભીની છે. આવામાં હવે સરકાર આ તાતની સામે જુએ તો કંઈ થાય, બાકી ખેતીમાં ખોટ સિવાય હવે કંઈ બચ્યું નથી. અંકલેશ્વરમાં ડાંગર પકવતા ખેડૂતો ડબલ ખોટમાં ગયા છે. કમોસમી વરસાદે ડાંગરના પાકનો દાટ વાળી દીધો. હાંસોટ પંથકમાં આવેલા કમોસમી વરસાદે ખેડૂતોને ભારે નુકસાન પહોંચાડ્યું. અગાઉ પડેલા વરસાદના કારણે ખેડૂતો ખેતરમાંથી ડાંગર કાપી અને ખુલ્લામાં સૂકવવા માટે મૂકીને ગયા હતા, જેના પર પણ આ કમોસમી આફત ત્રાટકી ગઈ. હવે પાક પણ નથી બચ્યો અને જે બચ્યો છે તેના ભાવ પણ હવે નહીં આવે, એટલે કે પાણી ફરી વળતા ડબલ માર પડ્યો છે ખેડૂતોની કિસ્મત પર.
અમે જ્યારે આગળ ડાંગર કરી વરસાદ પડી રહ્યો હતો ત્યારે ડાંગર કરાવેલી, ત્યારે નુકસાન હતું અને તે પછી ડાંગર કરાવીને ખુલ્લા મેદાનમાં અને રોડ પર સુકાવા માટે નાખેલું હતું અને ફરી વરસાદ પડ્યો છે તો ડાંગર બધું પલળાઈ ગયું છે અને ફરી ડાંગરના ભાવ ઘટી જશે અને ખેડૂતને ખોટ ખાવાનો વારો આવ્યો છે. તો સરકારશ્રીને એટલી નમ્ર વિનંતી કે તમે રીસર્વે કરાવો.
આવામાં વેપારીઓ પણ કમાઈ લેવાના મૂડમાં છે. ખેડૂતોનો આક્ષેપ છે કે જે ડાંગર પાંચસો દસ રૂપિયે મણ વેચાતી હતી તેને હવે ચારસો રૂપિયા મણ લેવા કોઈ તૈયાર નથી. હવે તો પાણીમાં પલળી જવાથી પાક પણ ક્યાંયનો નથી રહ્યો.
વેપારીઓ જે સંગઠન કરીને ખેડૂતોનો માલ નથી ઉઠાવતા. એક વરસાદ પહેલાં પાંચસો દસ બોલાતો ભાવ એક જ વરસાદમાં સાડી ચારસો થઈ ગયો છે અને હવે સાડી ચારસો પછી હવે ચારસોમાં પણ કોઈ લેવા તૈયાર નથી. તો સરકાર એ તરફ પણ થોડું ધ્યાન દોરે કે ખેડૂતોને હવે રોજીરોટી માટે કંઈ તો કરવું પડશે.
આ તરફ દાહોદમાં રાજકોટની વાત કરીએ તો રાજકોટના ભીચરી ગામે ભારે પવન સાથે પડ્યો છે વરસાદ. ભીચરી માતાજીના મંદિરે સાંજના સમયે ડુંગર ઉપર ભારે પવન ફૂંકાયો હતો. ડુંગરની આસપાસ પણ વાવાઝોડા જેવા દ્રશ્યો સર્જાયા છે. ભારે પવનના કારણે મંદિરમાં પણ કુદરતી રીતે જ ઘંટારવ થવા લાગ્યો હતો. તો એટલો જોરદાર પવન ફૂંકાયો કે જે પવનની સાથે જે આવ્યું તેને આ પવન લેતો ગયો. એટલું જ નહીં પરંતુ મંદિરે, ભીચરી મંદિરે જ્યાં મોટી સંખ્યામાં લોકો દર્શન કરવા માટે જતા હોય છે ત્યાં પણ ઘંટારવ તેની સાથે જ થવા લાગ્યો હતો. એટલે કે પવનની સાથે આ ઘંટ પણ વાગવા લાગ્યા હતા. સમય પણ સાંજનો હતો, એટલે કે આરતીનો પણ સમય થઈ રહ્યો હતો અને તે સમયે જ આ દ્રશ્ય જોવા મળ્યું છે. ગ્રાઉન્ડ રિપોર્ટમાં અત્યારે બસ આટલું જ. રજા આપશો. નમસ્કાર.